જય માતાજી મિત્રો, ફરી આપણે આવી ગયા છે એક નવા વોલ વ્લોગમાં. તો મિત્રો બધાને જય માતાજી. અને આજે શિવરાત્રિ છે, તો મિત્રો આજે તો શક્કરિયા બક્કરિયા બટાકા બટાકા બધું બાફીને ખાવાનું હોય. ફરી આપણે શક્કરિયા અને બટાકા બાફવાના છીએ. આજે ફરી ધોવા બેસી ગયા સચિનભાઈ, બરોબર.
આજે શિવરાત્રી.
આજે શિવરાત્રિ છે એટલે સવાર સવારમાં શક્કરિયા બાફીએ. લે સચિન, આપણે વિડીયો ઉતાર, તો હાથ લુકી રાખ ફટાફટ.
આ લુકતા
શક્કરિયા ધોઈ ધોઈને નાખવાનો આપણે માટલામાં, બરોબર. અંદર જોઈ શકો તમે, ધોઈ ધોઈને આપણે અંદર નાખવાના છે, મસ્ત કરીને ધોઈ નાખવાના. હા, આપણા છે મગનભાઈ આવી ગયા છે અહીં દોત કાઢવા માટે. મગનભાઈ આવી ગયા છે રમણ ભમણ.
પકડી રાખવું પડે.
હા, પકડી રાખો, પકડી પકડી રાખો. ચાલો દોટ કાઢ, દોટ કાઢ, રો રો ખસ. મગન છે, મગન. મગનભાઈનો વિડીયો છે ઓલરેડી આપણે યુટ્યુબ પર, દોત કાઢતો. હા, જોઈ લેજો. હમ
સારું પૂછી લઉં હું. પડી લ્યા, પકી ગયા. આ પૂરી દો જે સિંજાનું લાકડા પડી રહ્યા.
મિત્રો, માટલા ઉપર નાખવા માટે આપણે કચરો લેવા જવાનું છે, તો આપણે ફટાફટ કચરો લેવા જઈએ. હવે આપણે આવી ગયા છીએ અહીંયા કચરો લેવા, બરાબર. હા, કચરો લઈ લીધો છે સચિને, હું પણ થોડોક લઈ લઉં. અને આપણે માટલું મૂક્યું હતું ત્યાં આગળ પહોંચી જવાનું છે ફટાફટ, બરાબર.
લગડી.
આપણે લગાડી દીધું છે.
ધીરે ધીરે
આ ભડભડાઈને લાગશે, બહુ ધુમાડી આવી ગયું છે કે આ બરાબર દેખાતું નથી,
લગડી ગયું. સુહલી થઈ ગઈ.
ભડભડાઈને લાગે છે મિત્રો. તમે જોઈ રહ્યા છો વિડીયોમાં.
અને કાળો કવર.
મિત્રો, આપણે શક્કરિયા કમ્પ્લીટ થઈ ગયા છે, એટલે આપણે કાઢવા આવી જશે દાંતડું બાતડું લઈને, બરાબર. આ ટકો છે, સચિન છે, બરાબર. આપણે આવું શક્કરિયા કાઢવા જઈ રહ્યા છે. જો માટલું પાકી ગયું છે, આ શક્કરિયા પાકી ગયો હશે મસ્તન. આપણે જોઈએ
મજાના
મિત્રો, દાંતડા વચ્ચે કરજો, નકર લાઈ જેવું હશે માટલું. ધીમે રહીને દાંતડા વચ્ચે હલાવો મિત્રો. દાંતડા વચ્ચે ડબ્બા જોવાનું, પાકી ગયા નહીં પાકી ગયા.
પાકી ગયા છે.
ના બપોરે તો પાછો ડૂંચો મારીને ફરી ડૂંચો પાડીને ફરી લગાવી દેવાનું. આપણે પાકી ગયા કમ્પ્લીટ, એટલે લઈને નીકળીએ.
તગારું લેતા હો ભાઈ બંધો.
તગારું લાવાડો બરાબર.
અહીં આપણે
શક્કરિયા જુઓ તમે, અહીંયા આગળ અંદર તમે જોઈ શકો છો.
બરાબર દેખાતા
મય બટાકા.
દેખાયા પપ્પા બહુ ના છે, બહુ લાગશે.
મિત્રો, ધીમે રહીને હાથમાં અહીં અંદર ચોય માટલે વાળા નહીં એ રીતના કાઢવાનો શક્કરિયા, નકર બહુ લાઈ જેવો. હા, મને તો દજાવા જ છે.
કોઈ કાઢવા પડશે મિત્રો, આમ કંઈ કાઢવાના એવું મને લાઈ જેવું.
હું પકડી રાખું, પકડી રાખું.
હા બરોબર.
લાગે કેટલું હશે?
મિત્રો, આપણે મોં આટલું ખાલી થઈ ગયું છે, બરોબર
આટલા બધા બટા બટાકા બટાકા
દેખાઈ રહ્યું હોય તો.
અલગથી
તો મિત્રો, વિડીયોમાં તમે જોઈ શકો છો આપણે શક્કરિયા પાકી ગયા છે કમ્પ્લીટ, મસ્ત એવા થઈ ગયા છે. આ બફાઈને કમ્પ્લીટ થઈ ગયા છે, કારું થઈ ગયું પણ સ્વાદ એનો જબરજસ્ત આવશે મિત્રો, સો ટકા, બરાબર.
સહી.
તો મિત્રો, આ વિડીયોમાં આટલું જ છે. હવે બીજા વિડીયોમાં આપણે ફરી મળીશું. તો મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં મિત્રો.
ઓકે બાય. સબસ્ક્રાઇબ.
આવા ને આવા આપણા વિડીયો આવતા રહેશે. તો મિત્રો, હવે આટલું જ છે.
જય
જય માતાજી મિત્રો, આવતા વિડીયોમાં ફરી મળીશું.
જય જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી.
અને આજે શિવરાત્રિ છે તો મિત્રો, અને આજે શિવરાત્રિ છે તો મિત્રો શિવરાત્રિ સરસ જાય એવું મિત્રો આપણે શક્કરિયા બાફ્યા હતા. તો મિત્રો, જય શ્રી શંકર.
જો ખાવા મળ્યો. જય.
ખાવા મળ્યો અને ખાઈ લે. તો મિત્રો, આજે શિવરાત્રિ છે તો બધાને હર હર મહાદેવ, શંભુ ભોલેનાથ કી, બરાબર.